દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો અહીંયા લાવ્યા છે આપણે ભેંસો માટે કોટિયા, તો ચલો બાંધી નાખી. મિત્રો, તો જુઓ, આપણે ચાંદરી ભેંસને વળિયું બાંધી નાખી છે. જુઓ કેવી લાગે છે. અહીંયા છે આપણી કાયડી અને અહીંયા છે ચાંદરી. જુઓ વિફરી. ચલો આગળ તમને બીજી ભેંસને બાંધી બતાવો. મિત્રો, તો આ બીજું ગળિયું બાંધે છે. જુઓ આ છોટાને, આને છે વ્હાઈટ અને ઉલીને છે ત્રણ કલરનો ધોળો. જુઓ કેવી લાગે છે. અહીંયા છે આપણી રાય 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 રાય. મિત્રો, આ છોટો બરાક કરી નાખ્યો હવે. જુઓ, અહીંયા છે આપણી રાય. રાય પણ ગાભણ છે. અહીંયા છે આપણે આ ચોટી. આ છે અમારે હેતુબેનનો ઘોડો. હેતુ ના, હેતુ, આ ઘોડો હે ને? હા, આ છે અમારી હેતુ. તો ચલો હવે કોયલ બતાવ. મિત્રો, તો આ છે અમારી કોયલ. જુઓ, કોયલ કોયલ કોયલ. પેલો છે પાડો ને આ છે કોયલ. કોયલ.
ના બોલે. કાકા, કોઈ ના બોલે.
કોયલ તો લાડવાઈ ગયો કોયલ.
ના બોલેલા.
જો કોયલ મારશે કોયલ. તો ચલો આગળ તમને પાર્યું બતાવું. મિત્રો, તો આ છે પાર્યું. જુઓ, પારી પારી પારી. મિત્રો, તો આ છે પારેવ. જુઓ, પારેવ પણ હવે વરાખ કરવા માંડી હો. વીઆઈએમ છે પારેવ પણ આપણે. જુઓ, આ છે પારેવ અને આ કંઈક આપણું ફાર્મ હાઉસ આવું છે. હમણાં છે ચેડે સાર ને આ છે ભેંસ માટે ઢાળ્યો. હવે આપણે જોઈએ આપણી ગાંડી ભેંસને. ગાંડી ક્યું કરે અમારી ગાંડી? આ છે આપણી ગાંડી, આપણું રતન હો. ગાંડી હે, ગાંડી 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 ગાંડી. મિત્રો, આજે ગાંડીને અહીંયા કાંઈક થઈ ગયું છે. જુઓ, અહીંયા કાંઈક કરડ્યું છે. મિત્રો, તો જુઓ, આપણે પાર્યુને અહીંયા બદલાઈ નાખી છે. અહીંયા હતી, અહીંયાને કાંઈક નાખી છે ત્રણ ભેંસને નિહાર. જુઓ, અહીંયા પછી પેલી ગાંડી, પછી કાયડી વાળું જટી અને પછી છે ચાંદરી. ચાંદરીને વળ્યું પાછી. જુઓ કેવું લાગે છે. અહીંયા છે કોયલ. અચ્છા, અહીંયા છે આ જોટી. જુઓ, વળ્યું બાંધ્યું, કેવી લાગે છે. ચલો મિત્રો, હવે આગળ બતાવું તમને. તો ચાલો મિત્રો, મળીએ હવે નવા લુકમાં. જય દ્વારકાધીશ.